તો એમ અમારે અમારે પતિ ભૂલી જવાના જગદીશભાઈ હા જયેશભાઈ ને આવવા જો આપડી તમારે વાત જે ઉભા આવો તો ન ભૂલવું પડે આપણે છે કઈ એવું તમે

ભૂલી જવાનું શું થાય અમે ઉલ્લુ બનાવીએ તો ભૂલી જવાનું આપણે ઉભા હવે જવા દેવું પડે એમ ભૂલી નથી તો રાજુભાઈ પાંચ લીધા જે શરતે લીધા એ શરતે એને પૂરી નથી કરી એટલે અમે ઉભા ન રહીએ રાજુભાઈ દીધા પેટે દીધા ને એના થોડા હું જાણું મેં કે મારી પાસે મેં રાજુભાઈ ને કીધું તમારે મને લેવું હોય તો આ ભાવ થાય એને કીધું ઓકે તમારા સિવાય કઈ નઈ હું કહું એમ થાય જગદીશભાઈ અમારે ભૂલી જવાના બીજું તો હું ભૂલી જાય એવું